હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 14/4/2025ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1199. ચણ્યા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1435. તુવેર 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. પછી વાત કરીશું લસણ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125. ડુંગળી લાલ 50 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 265. મરચાં સૂકા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2260. બાજરી 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 550. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 495. મગફળી 740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1040. કપાસ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425. જીરું 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4890. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. ચણા 1025 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1088.
મેથી 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 945. અડદ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1365. તુવેર 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360. ધાણા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. જુવાર 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 830. વરિયાળી 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3430. ઘઉં ટુકડા 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 612. કપાસ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4905. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1179. વટાણા 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2054. રાજમા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2230. મગ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1960. વાલ દેશી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296. અડદ 1225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 875 રૂપિયા. સુવાદાણા 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1810. ધાણા 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. તુવેર 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500.
જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા. મેથી 870 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. ચણા 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. ચણા સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250. તલ સફેદ 1654 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2012. તલ કાળા 3700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5001 રૂપિયો. અજમો 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200. લસણ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380. વરિયાળી 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2420. મરચાં સૂકા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250. ઘઉં લોકવન 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. ઘઉં ટુકડા 473 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 548. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. કપાસ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1527. જીરું 4021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. એરંડા 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. વરિયાળી 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401. જુવાર 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 711. અડદ 671 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531. સોળી 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131. સોયાબીન 606 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 876. વાલ દેશી 711 રૂપિયાથી 51 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. તુવેર 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. વટાણા 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2141. મેથી 761 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. ચણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101 રૂપિયો. ચણા સફેદ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2041. ધાણા 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1776. તલ સફેદ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2161. ડુંગળી સફેદ 80 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 142. ડુંગળી લાલ 41 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 241. મરચાં સૂકા 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. મરચાં સૂકા પટ્ટો 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2701. ઘઉં લોકવન 462 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 606 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 686. મગફળી 671 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291. કપાસ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1516. જીરું 3551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5081. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1238. સુવાદાણા 1590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2015. સરસવ 1720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800.
ઈસબગુલ 2351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2960. અજમો 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3100 રૂપિયા. વરિયાળી 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8000 રૂપિયા પૂરા. જીરું 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5891 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.